નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. ભચાઉ તાલુકાના નેર, અમરસર, બંધડી અને કડોલ ગામના ગ્રામજનો દ્વારા મુખ્ય જે માર્ગ છે તે બિસ્માર હાલતમાં છે, જે રોડ રસ્તાનું કામ ત્વરિત શરૂ કરવામાં આવે તેવી રજૂઆત તંત્ર દ્વારા કરવામાં આવ્યું. ભચાઉ તાલુકાના નેર, અમરસર, બંધડી અને કડોલ ગામના ગ્રામજનો દ્વારા મુખ્ય જે માર્ગ છે તે બિસ્માર હાલતમાં છે, જે રોડ રસ્તાનું કામ ત્વરિત શરૂ કરવામાં આવે તેવી રજૂઆત તંત્ર સમક્ષ કરાઈ. ભચાઉ તાલુકાના અંતરિયાળ ગામડાઓના રોડ રસ્તાઓ જે બિસ્માર હાલતમાં છે, જેના કારણે નાગરિકોને જીવનું જોખમ ઊભું થઈ રહ્યું છે, કારણ કે ખરાબ રસ્તાઓ અકસ્માતનું સર્જન કરી શકે છે. પરંતુ તંત્ર હજુ સુધી ઘોર નિદ્રામાં છે, જેમને જગાડવા માટે નેર, અમરસર, બંધડી અને કડોલના ગ્રામજનો મોટી સંખ્યામાં એસડીએમ તેમજ મામલતદાર શ્રી સાથે ટીડીઓ સાહેબ સાથે આઈએમઆરડી વિભાગમાં નાગરિક સંગઠન દ્વારા રજૂઆત કરવામાં આવી, જેમાં સામાજિક યુવા કાર્યકર્તા નીલ વિછોડા, કાસમભાઈ ખાસકેલી, દેવ્યા દાફડા અને ચાંદની સુથાર સામાજિક કાર્યકર્તાઓ જોડાયા હતા અને મજબૂત રજૂઆત કરાઈ હતી. જો આગામી 3 મહિનામાં રોડનું કામ શરૂ નહીં કરવામાં આવે તો જનતા દ્વારા જન આંદોલન કરવામાં આવશે તેવી પણ ગંભીરતા સાથે ચીમકી આપવામાં આવી હતી. સાથે ગ્રામજનોના સામાન્ય પ્રશ્નો મુદ્દે તંત્ર દ્વારા હેરાનગતિ કરાતી હોય છે. રેશન કાર્ડ, આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ અંગેની કામગીરીમાં તંત્રની ઢીલાસ જોવા મળે છે. તેનું પણ તાત્કાલિક ધોરણે નિવારણ કરવામાં આવે તેવી માંગણી કરાઈ. કડોલ ગામ મધ્યે પ્રધાનમંત્રી આવાસ યોજનાઓનું સર્વે થયેલ છે, જેમાં લાભાર્થીઓને આવરી લેવાયા હોવા છતાં કોઈ કારણોસર કાર્યવાહી નહીં થઈ તે બાબતે રજૂઆત કરાઈ. આગામી ટૂંક સમયમાં આ ઘરથાળ પ્લોટ વિહોણા તેમજ પ્લોટ હોવા છતાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સમાવવામાં નથી આવતા. દેશના નાગરિકને અતિ ગંભીર બાબતે ત્વરિત સર્વે હાથ ધરી મકાન વિહોણા લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સમાવીને લાભ આપવામાં આવે તેવી રજૂઆત કરાઈ. રિપોર્ટર ભરત ઠાકોર, Shinor Samachar News, Kutch.
હા, આવી જશે.
આજે એસડીએમ સાહેબ સમક્ષ રજૂઆત કરવામાં આવી ભચાઉ તાલુકાના નેર, અમરસર, બંધડી અને કડોલ ગામના ગ્રામજનો દ્વારા કે જે છેલ્લા 7-8 વર્ષથી જે મુખ્ય માર્ગ છે ગામમાં આવવા જવાનું, પ્રધાનમંત્રી સડક યોજનામાં આવરી લેવાયો છે, પણ હજુ સુધી રોડ રસ્તાનું કામ નથી થતું રહ્યું, જેના લીધે 7 વર્ષથી રસ્તો બહુ જ ભયંકર બિસ્માર હાલતની અંદર છે. કોઈ પણ દર્દીને ભચાઉ સહયોગ હોસ્પિટલ સુધી લાવવો હોય ત્યાં સુધીના પ્રાણ નીકળી જાય એવી ખખડધજ હાલતની અંદર એ રસ્તો છે. ત્યારે આજે એસડીએમ સાહેબને રજૂઆત કરી કે આઈઆરબી વિભાગને જાણ કરી અને તાત્કાલિક ધોરણે આ રસ્તાને તો રિપેર કરવામાં આવે 2 દિવસની અંદર, સાથે આ રસ્તાને ફરી નવીનીકરણ માટે આ રસ્તાને બનાવવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી. સાથે બીજા પણ પ્રશ્નો હતા કે નેર, અમરસર, કડોલ ગામની અંદર જે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર ગામોની અંદર સર્વે થયેલું છે અને એના અંદર નામો આવેલા છે, તેમ છતાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં એમને સમાવવામાં નથી આવતા અને ક્યાંક ને ક્યાંક આ કામને અટકાવવામાં આવી રહ્યું છે. ને જે માનનીય યશસ્વી પ્રધાનમંત્રીજીનું જે સ્વપ્ન છે કે દરેક નાગરિકને ઘર મળી રહે, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્રની નિષ્કર્ષ કામગીરી ન કહી શકીએ, નબળી કામગીરી કહી શકાય. આજની તારીખની અંદર આ લોકોને આવાસનો લાભ નથી મળતો, ત્યારે અમને તાત્કાલિક ધોરણે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર લેવામાં આવે અને સામાન્ય જે પ્રશ્નો છે એમના રેશન કાર્ડના છે કે આધાર કાર્ડના પ્રશ્નો, તેમને લાઇનમાં ઊભા રાખવામાં આવે છે અને ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવે છે. અને એક સ્વૈચ્છિક સંસ્થા દ્વારા આ કાર્યક્રમને, આ કામને કરવામાં આવે છે, તેમ છતાં પણ તંત્ર દ્વારા ધ્યાન દોરવામાં નથી આવતું. ત્યારે તંત્રને ગંભીરતાપૂર્વક આજે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી કે જે છેવાડાના નાગરિકના જે બુનિયાદી પ્રશ્નો છે એના નિરાકરણ માટે તંત્ર સતર્ક રહે અને આમની સાથે જે સ્વૈચ્છિક મહિલા સંગઠન છે એમની સાથે સંકલનમાં રહી અને રેશન કાર્ડ, આધાર કાર્ડના જે પ્રશ્નો છે એનું પણ નિરાકરણ કરે અને પ્રધાનમંત્રી આવાસ યોજનાનું તાત્કાલિક સર્વે કરવામાં આવે અને દરેકને ઘરથાળના પ્લોટો ફાળવવામાં આવે અને ઘરથાળના પ્લોટો ઉપરાંત એના પ્રધાનમંત્રી આવાસ યોજના એને આપવામાં આવે. સાથે આ આગામી 24 કલાકની અંદર આ રોડ રસ્તાને રિપેર કરવામાં આવે એવી અમારી માંગણી છે. આગામી 15 દિવસની અંદર જો રસ્તો નવીનીકરણ નહીં કરવામાં આવે અથવા રિપેર નહીં કરવામાં આવે તો 15 દિવસ પછી રોડ રસ્તાની અંદર બંધ કરી દેવામાં આવશે અને તંત્રને ગમે તે પોઝિશનની અંદર પોલીસ પ્રશાસન લગાડે, ગમે તે પ્રશાસન લગાડે, એ રસ્તો ખોલવામાં નહીં આવે. ત્યારે કાયદો કાયદા વ્યવસ્થાની કામ કરે છે, ત્યારે અત્યારે કાયદો કાયદા વ્યવસ્થાની કામ નહીં કરે. અમે 24 કલાકની અંદર રસ્તો રિપેર કરવાની માંગણી કરી છે અને 15 દિવસની અંદર રસ્તાના નવીનીકરણની માંગણી કરી છે. જો 15 દિવસ સુધી નહીં કરવામાં આવ્યો તો તંત્ર જનતાનું મિજાજ જોશે.
અમે સ્વૈચ્છિક સંગઠનમાંથી આવીએ છીએ. અહીં લોકોની રજૂઆત છે કે તેમના ગામમાં રોડ રસ્તા રિપેર કરવામાં આવે અને આવાસ યોજના હેઠળ તેમના મકાનોનો સર્વે કરવામાં આવે, જેમાંથી અમુક લોકો એવા છે કે જેમના સર્વે કરવામાં આવ્યા હતા, પણ આગળ જતાં તેમના સર્વે રદ કરવામાં આવ્યા હતા અને તેમને ચકાસણી કરતાં તપાસ કરાવવામાં આવી, પણ તેમને કોઈ સંતોષજનક જવાબ મળ્યો નથી. તેમનો જવાબ પણ મળે તે માટે અમે એસડીએમ સાહેબને રિક્વેસ્ટ કરી છે અને લેટર આપ્યું છે. અને બીજા લોકોમાં એ મુદ્દાઓ જોવા મળે છે, રાશન કાર્ડ, આધાર કાર્ડ, એને લગતા ઘણા ગંભીર મુદ્દાઓ છે, જેનું પણ કોઈ નિરાકરણ આવતું નથી.